નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ ત્રણ થી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા જે એપ્રિલ મહિનામાં યોજાવાની છે તેના ટાઈમ ટેબલનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. આજે તમારી વાર્ષિક પરીક્ષા છે તે ચાર તારીખે શરૂ થશે અને ત્રેવીસ ચાર સુધી ચાલશે. હવે જોઈએ આપણે તેનું ટાઈમ ટેબલ અને આ જે સૂચના જે છે એ તમે વાંચી શકો છો. તો સૌપ્રથમ જે પેપર છે એ પેપર રહેશે ત્રણથી પાંચના વિદ્યાર્થીઓ માટે. ચાર તારીખે રહેશે ગુરુવારે, તમે જોઈ શકો છો ગુજરાતીનું પેપર, પછી પાંચ તારીખે ગણિતનું, છ તારીખે પર્યાવરણ અને રવિવારની માત્ર એક જ રજા આવે છે. સોમવારે હિન્દી અને મંગળવારે થશે અંગ્રેજી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો શુક્રવારે પેપર રહેશે પ્રથમ ભાષા કે જેને મરાઠી, ઉડિયા, તેલુગુ, તમિલ છે કે જે આપણે આવશે નહીં. હવે તેર તારીખથી તમે જોઈ શકો છો તેર તારીખથી છ થી આઠના વિદ્યાર્થીઓની પરીક્ષા ચાલુ થશે, તે જે છે ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ સુધી ચાલુ રહેશે. વચ્ચે રજા પણ આવે છે, તમે જોઈ શકો છો. પહેલું પેપર રહેશે ગણિત, પછી હિન્દી, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત અને આ પેપર આપણે આવશે નહીં, કારણ કે આપણે પ્રથમ ભાષા મરાઠી, ઉડિયા, તેલુગુ, તમિલ, ઉર્દુ છે નહીં. એટલે આપણું છેલ્લું પેપર રહેશે બાવીસ ચારે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આજે પેપરનું ટાઈમ ટેબલ છે તેનો સ્ક્રીનશોટ પણ તમે લઈ શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, ટૂંક સમયમાં જ વાર્ષિક પરીક્ષાના તમે પ્રેક્ટિસ કરી શકો તે માટે પ્રેક્ટિસ પેપરો અમારી ચેનલ પર મૂકવામાં આવશે.